સાડા નવ વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે અમે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા હેલ્મેટ તૈયાર કર્યું છે. હવે અમારે જવું છે, લેસ લેવા જવું છે ને, તે હેલ્મેટ તૈયાર કર્યું છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
જો મમ્મી છે ને વાલોર વીણે છે.
હા, વાલોળનું શાક કરવું છે.
હા.
આ વાલોળ પટ્ટી વાલોળ છે. આમાં વાલોળ ત્રણ જાતની આવે, એક ગુલાબી આવે, એક લીલી આવે, એક આ આવે, એક પછી બટકી આવે.
હા
પાંચ છ જાતની વાલોળ આવે.
હા
હવે આ વાલોળ આવી છે અમરેલીથી. આ અમરેલીની વાલોળનું શાક બનાવવાનું છે.
હા, જો એટલી વાલોર આવી છે ને.
એટલી વાલોળ આવી છે અને આટલા રીંગણા, સ રીંગણા આવ્યા છે. હા, એટલે આપણે બપોરે રીંગણાનું અને વાલોળનું શાક બનાવીશું.
હા, હમ એટલે મમ્મી કે લાય હું વાલોર વીણી નાખું, પછી અમારે જવું છે લેસ લેવા ને, તો પછી આવીને પછી મોડું થઈ જાય તો ફટાફટ રસોઈ બની જાય ને, શાક બાક તૈયાર હોય.
હા હા હા, આમાં તો દીકરીને ભણવા જવું હોય
હા, આજે ચેષ્ટાને બાર વાગે જવાનું છે એટલે તો હા, હાલો હવે અમે નીકળીએ લેસ લેવા, જોઈએ મળે છે કે નથી મળતી.
તો હાલો તો સારી. હા, લેસ વાળાને ફોન કરી તો ખબર પડે.
હાલ્યો ફોન કરી લો.
હા,
પોણા છ થઈ ગયા છે અને ચેષ્ટા સ્કૂલેથી લઈને આવી ગયા છે. હવે જો સ્કૂલે થઈને આમ રોવે. એક ભાઈ અહીંયા બેઠા છે અને જો મમ્મી બધી શાકભાજી,
શાક ભરી વાળું આપણે શાક પછી લાવ્યા છે, ભરવું જોઈએ, ભરી દઉં કોથળી.
હા મમ્મી શાકભાજી ને એવું બધું ઠેકાણે કરે છે.
હા, શાકભાજી ને એવું બધું ઠેકાણ કરી દઉં.
હા,
પછી આપણે સાંજે શેનું ફરમાઈશ છે એ કયો, એટલે એ બનાવું. શાક શેનું બનાવીશું? તુરિયાનું બનાવું, ટમેટાનું બનાવું?
જે બનાવવું એ કા તુરિયાનું બનાવ્યું તુરિયાનું,
ટમેટા.
સેવ ટમેટાનું,
પમદી કર્યું હતું બટા ટમેટાનું, તુરિયાનું શાક.
તુરિયાનું કરી નાખવી. જો સાત વાગી ગયા છે અને આપણા ભાઈ કાલ પગ મોવડાઈ આવ્યા છે. હળદર ને મીઠું થી સારું નથી ને તો મડ ઉતારવા જવાનું છે અત્યારે. હલો મીઠું લઈ લે હાથમાં,
હા, તો વાઈટ કે
વાટકીમાં લઈ લે. અને મમ્મી જો અહીંયા સાંજના શાકની તૈયારી કરવા માંડ્યા છે.
હા, જો આપણે તુરિયાનું શાક કરશું
મીઠું ઘરનું લઈ જવાનું.
હા
અને બાજરીના રોટલા, જુવારના રોટલા કરશું.
હા, તો હવે તુરિયાને એવું કટિંગ કરવા બેસી ગયા છે.
હા, જો આ રીંગણા ઉતારીને શાક બાક કરું, પછી રોટલા કરું.
હા હા
ગેસ નીચે લઈ જઈશ, પગ દુખે છે, નીચે બેઠ બેઠી નાખ્યું છે.
હા, અને વાટકીમાં ભાઈ મીઠું લેશે.
હા ભાઈ, મેં કીધું તાર પપ્પા ધૂપ દીવા કરી વાળે.
હા નહીં બસ એટલું બસ એ ભાઈ, એટલું જ હોય મીઠું.
કે આમ ઊભો પગ કરી દે. અહીંયા દુખે છે.
મવડાઈ ગયો, હોજી ગયો તો હળદર મીઠું લગાવ્યું પણ ફેર ન પડ્યો. પણ
અહીં બે તરત ન પડે ને.
બે વાર લગાડ્યું મેં હળદર મીઠું.
ગરમ ગરમ.
હા, કાલ સાંજે ને બપોરે લગાવ્યું, સવારમાં સ્કૂલે વહી ગયો હોય.
પણ એ હોજ તો હટ દઈને ન ઉતરે, ધીમે ધીમે ઉતરે.
હમ પછી મેં તું મડ ઉતારી આવી. આજ
ઠીક.
આઠ વાગી ગયા છે અને જમવા બેસી ગયા છીએ અમે. રસોઈ તૈયાર થઈ ગઈ છે. તુરિયાનું શાક છે ને રોટલા છે. તો હવે મમ્મી સોળે છે.
હાલો બધા જમવા. જો આમ બોવાની ઊંધી વળી જાય બટા.
હા, હમણાં સાઈઝ
હાલો, તુરિયાનું શાક, મરસા, પાપડ.
હમ પેલા જો મીતુન સોળી દીધું, પછી શ્રેષ્ઠાને સોળી દીધું, નવ બા સોળે છે.
હા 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 આપણે સોળી શાકને સોળીને જ ભાવે.
હા
અમે તો દેહમાં કઢી બનાવતા ને કાંઈ કેવી દયા એમ કે કાંઈ કઢી બનાવી નાખો ને મજા આવી.
હા હા.
એને કઢી એટલી વાલી ને અને બાપુજીને એટલી વાલી.
હમ કઢી બનાવીને સોળી નાખો.
હા, બધા કાંઈ શાક ન હોય તો કાંઈ આ કઢી બનાવી,
ચોળેલું ગોળ. હા, છાશ ને ગામડે ઘરની છાશ હોય ને એટલે કઢી મીઠી થાય.
મસ્ત કઢી થાય કા.
મરચા આવતા ને મરચા જ લેવા બધા.
મશિયા તારા લાગે હા, પણ તીર્થો મેળવા છે બ્લેક.
મરચા મરચા જ લેતા આવે. હા, દેખાવ દેખાવ.
હા, ઈ
કાલનું આવી ગયું, કાલનું છે ઈ.
જો તીથુન મીરા આવ્યા છે ને, આ ભાભી આવ્યા છે.
ત્રણ મહિને
એક તો આ લઈ ગયો છે.
બધે તે પહેર્યા હતા.
ચણિયા ચોળી કાપડ લાવ્યા છે એ બતાવો જો.
આ એક આ બ્લેક હે.
જો ક્યાં ગઈ ચશ્માની ફ્રેમ?
હા, રેડી. યલો ક્યાં?
હા,
બ્લેક બે છે.
મમ્મી બ્લેક બીન્સ
જો આ તીથુ મીત માટે ચશ્માની ફ્રેમ લઈ આવ્યો છે.
એક
કા મીત, આમ કરતો કેવા લાગે છે? ને એકને જ શૂટ થાય, બધા પહેરા પણ કોઈને શૂટ નથી થતા. હા
એમ ભાઈ લાવ્યો છે ને એટલે કા
ડબલ ચશ્મા.
હા.
એ ચશ્મા.
હમ જો તો મીતુ મારા આમ જો તો. હા, મીતુભાઈ ની ફ્રેમ એક નંબરની છે, બ્લુ કલરની.
કેટલા નંબર કોણ હશે કા ખબર નહીં.
આ ચશ્મા હતા.
નથી બહુ સાજા, પોણો ને હવા જ છે.
સેમ સેમ.
સોરી, શીપ ચીપ લાગે.
નો.
મસ્યા.
આય પછી કરી છે બધી.
પચીસ પચીસ કળી આવે એક કલાક નખાય અને મીરાને ઘટાડી નખાય, અગિયાર નું કરી નાખાય.
આ ગમે તો ભલે ને આ બે જે તમને ગમે ઈ.
આ હારો છે મીરા.
મને તો ગમે છે.
હમ ઈ હારો છે.
હાલો બધા પહોંચવા માંડો.
બે હેઠે ની કેમ દાટીને રાખીશ?
સુજલ સ્પીકિંગ. હા, સુજલ સ્પીકિંગ બોલે છે.
આમ છે. જો અમે આજ છે ને ખરીદી કરી છે, ચણિયા ચોળીની કળી લેવા છે ને.
આ કલરમાં કઈ નહીં.
આ લે લે.
તાર મમ્મી ફોન કર, આવે અહીંયા સુજલ.
એ હવે જા.
આ સુજલ
અહીંયા જ આવશે મેં કીધું.
કીધું છે.
સ્પીકિંગ, સુજલ સ્પીકિંગ, બોલો હાલો, આગળ વધો.
એટલે એક જણા બે બે હરખી થાય ને.
હા, એક છ ચણિયા
હા, ચારે ને હરખી કરવી હતી ને
તાર મમ્મી
ચોળીની છે.
એટલે તો અહીંયા આંટી ગઈ હતી.
ની અને આંટી ની, મારી અને મારી મમ્મી ની
હા,
અહીંયા કણે ગઈ હતી પણ ન મળી, નકર ઈ કે આપણે
અને બીજી.
એ હેતલ માસીની ને
ચારે ને હરખી કરી
તો મારા મમ્મીને પર્પલ કરવાનું.
એમ બે નળ
હા, નહીં,
બેન કેવી લાગશે?
મસ્ત દીકરી.
મારી દીકરી કરશે. કઈ કહેતી હતી કે હું કોકને પાર્ટનર ગોતી લઈશ, કઈ એક કઈ કરી નાખે કે આનું બ્લાઉઝ કરી નાખું ને વધેનું વાઘા કરી નાખું ને એનું કઈ નક્કી નહીં.
આ મીરા દીદી આ બધું.
મેં તો કીધું તું પચીસ કળી છે, પચીસ લેવી પડે એક કલર.
મીરા આવડો આગળ લે તમા બે ના.
લઈ આવી. ત્યાંથી તો આવી હતી ને એ લઈ જ આવી બધી.
ઓય બ્લેઝર બ્લેઝર છો અહીંયા તમે જોઈએ વાસો.
એવા જ લેવાય.
હાલો.
એવા ને આ તો વ્યવસ્થિત
એ એવા નહીં, બહુ મસ્ત ના છે સુજલ.
અબા, કંઈક બોલો.
અઢીસો તો એને સસ્તા જ કહેવાય.
આ જો chaniya choli
હું તો એક લાવી
તો સીવડા છે એટલે
લે છે, કઈને
બતાવું,
પાંત્રીસ.
ગમશે? કઈ ગમી મીરા તને?
દોઢસો ના બે.
મીરા, તને કઈ ગમે બોલ.
આ હારી છે આ.
આ અત્યારે બધા જવાબ આપો ભાઈ.
આ તો કઈ નહીં ઈ લે.
તને ગમે એવું લેવાય તો બીજા બીજા તને કેવું ગમતું હોય?
હા, બીજાનું કારણ કે આપણે પહેરવાનું બીજાને નથી. અત્યારે રીતે આવા ભરત વાળા કે આ એક ભરત વાળો છે ને એક સાદો છે.
હા, હેન્ડ વર્ક.
ભરત વાળો છે ને તો બહુ મસ્ત છે.
એક સત્તારી વાળો છે અને એક ભરત વાળો છે અને
સતારી વાળો તો ઓલો હોય છે.
બ્લુ કલર નો.
રીંગણી કલર.
એ આમાં તો જો જે મળી જાય ઈ મળી જાય. હાડી બહુ સરસ હતી એક કા લીધી ની પછી પાછી ગઈ ને ત્યાં વે વેસાય સાતસો રૂપિયા તમે આમ સરકારી ગઈ પાંચ હજારની
હા હા,
ખોટા હશે નથી કરતા ને.
વાળી
કેવી હતી બા? કેવી હતી?
પાંચ હજારની હોય ને એ સાતસો. પણ કૃષ્ણ તરંગી હોય વાયડો તારો.
હું ક્યાં વાયડો થાઉં છું?
હું તો તો મારો પગ દુખતો ત્યાં રખડી નથી. હું તો બેઠી હતી ત્યાં બેસી ગઈ હતી.
તમે વાહ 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 તોય તમે ગયા તા.
ખાટલો ઠેઠ નાકા લઈ ગઈ ગાડી, એને લેસું લેવી તો એટલે લઈ ગઈ પૂછે ને હું તો અહીંયા કણે હું પછી ગઈ ને પૂછ એ રખડાઈ નહીં.
કઈ નઈ, આ મૂકી દે છે, એ તું નાખજે. તને તમ તાર સિલાઈ જે થાય એ લઈ લેજે.
નહીં, એને એ તો મૂકી નહીં. આ હું એમ કેતી હતી કળી,
કળી જોઈન્ટ કરી દેવો.
કળી જોઈન્ટ કરી દઉં એમ.
હા, પછી અસ્તર ને એવું બધું
પણ એ કળી નહીં ફાવે હો, બધું કળી જોટ કરવાની થાય.
એ તું તારી રીતે જ કરજે, ઓલો મારો અલગ અલગ થાય.
મેચિંગ મેચિંગ બ્લાઉઝ કરવી ને તો સરસ નહીં લાગશે.
અને આ
હા
ઓય.
એમાં પર્પલ આવશે, આમાં આ રીતના કોફી આવશે, આમાં જો આમાં મસ્ત લાગશે,
હા, આમાંય પર્પલ નાખવો હોય તો આમાંય હાલે.
પણ કોફી વધારે સૂટ થાય.
હં.
આવો.
આમાં તમારે શીકુ કલર સારો લાગશે.
આમાં ચીકુ કલર નો ને એવું કાંઈક હોય ને.
આમાં ચીકુ કલર આવે ને આમાં ઓલો જાંબલી તે બ્લાઉઝ સીવું હતું સોનલે પહેર્યું ઈ કેવું લાગે?
હવે મીતુ બેડ ઉપર હાડી પડી.
ભરેલા હીરને જરી ભરેલા સાફારે વીરને ઝોટાળી બંદૂક ને તલવારે તણખો રે વીરને રૂમાલે રતન.
ભરેલા અરે વીરને તાળી બંદૂક વીરને તલવાડે તણ ફૂમકારે વીરને રૂ તે રતન.
આગળ હું આ ભૂલી ગઈ.
બસ ભલે રહ્યું એટલું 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 ભલે રહ્યું.
જો ચણા શેકીને હવે ખાવા બેઠા છીએ. હાલો બધા ચણા ખાવા. જો હાંજે ખાઈ પીને ચણા શેકીને કોણ કોણ ખાય છે કોમેન્ટમાં જણાવજો. અમને તો મજા આવે હાંજે ખાઈને ચણા શેકીને ખાવાની.
સણવાની
હા, લઈ લો બાબુ થોડાક લઈ
ખાધા તો એટલા ફલતરા કર્યા મેં ટેસ્ટ.
એટલે ખાઈ ખાઈને આવ્યા હોય ને પણ આ લપ કહેવાય.
યો ને
આમ ખાધા કરો ને તો કઈ
એક વાર ખાઈને એટલે છે ને બીજી વાર મોઢામાં નાખવાનું થાય જ તે.
હા ને સિંગ ને બધું એવું થાય, બોર ને એટલે ઝીણા બોર હોય ને તો એમ થાય.
હાલો લ્યો ફટાફટ.
એ ચણા ખાઈને ડાયરેક્ટ કોલેજ.
તો હું વેચશો હે ભાઈ?
કેમ થયું કોને રેડી?
કાંઈ રેડી.
હે છોકરો હું વેચવા આવ્યો હે? અય તો હું વેચવા આવ્યો છો?
ચોકલેટ.
આમ સીધી કઈ કઈ છે?
એ બબુ
માવા
માવા ગુલકંદ.
હા, એટલે રોટલી ખાવી નથી.
મીતો મીતો આપણે છે ને હમણાં હમણાં એક નવી candy આપણે બેને ખાવાની.
જો આ જાંબુ ની તારી તારી આટલું અલગ લાવ્યા છે, ટેસ્ટ કરવા.
એને એને મારે મીઠું કરવાની છે. મૂકી દે પેલા ફ્રીજમાં અત્યારે, પછી
હાલે હવે હાથ મૂકી દે, નકર આવો બધા.
બધાની એક એક તો આ ટેસ્ટ છે.
ઘડીક રહીને.
ચોકલેટ નથી ટેસ્ટ ને પતી ગઈ.
ચોકલેટ બોકલેટ કોઈને નથી હો બાપુ, બધાને
એ ક્યાંથી બોલે છે?
ટેસ્ટ નવી નવી ટ્રાય કરવાની, નવી લાવ્યા છે.
બા ઊભા થાવ તો થારું છે.
નવી લાવ્યા બે ડબ્બો આજે આપણે આપણી દુકાન ને આપણે આપણે આ નાની નવી દુકાન બીજી નાખી લેવા.
પટેલ candy નવી કોકની લાગે છે.
એ કોને બાકી છે?
બહુ મસ્ત છે,
તને એકડા નથી આવડતા.
બહુ મસ્ત તું ચેક તો કર પેલા એકવાર.
એક વહી
બહુ મસ્ત.
તારી ત્રણ ચોકોબાર ટેસ્ટુ, તારી ત્રણ ચોકોબાર આવે ને તૈયાર એક આવે.
જેદી ને ખાધી દેવી ને જેસ્ટુ
ખાતા શીખકા.
ચાલે શું છે.
દોચી આ તમને કોણ ખવડાવે?
જેસ્ટુ
તો તને મને ઈ તો એને મનાયો એટલે બાકી ઈ તે ઉતાણો છે.
થોડીક ખાઈ લે, પછી હમણાં ચોકોબાર લઈ દે
હા, થાય ક્વોલિટી ખાય સમજો, મારે એક બે બિહાણા જેને ક્વોલિટી ખાવી છે.
હમણાં લઈ આવી દે, હમણાં દિનુભાઈ ખાઈ લે ને લઈ આવી દે.
થઈ ગયું છે.
હમણાં લઈ આવી દેવી બાપા, શાંતિ રાખો સારું રે.
હાલે હવે ફ્રીજમાં મૂકી દે, હાલો હું લઈ આવી. હાલો બીજા.
જેને લઈને જાઓ.
એને જે
ના, એવું નથી કરવાનું. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.